નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વધારા બાબતે. મિત્રો, આજ તારીખ થઈ મિત્રો 26/10/2025 તારીખ થઈ મિત્રો આજે. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આંગણવાડી માનદ વેતન વધારો સમાચાર. નવેમ્બર મહિનાના આંગણવાડીમાં ફરજ બજાવતા બહેનોને મળી શકે છે પગાર વધારા સાથે આ મોટી ભેટ મિત્રો. તો તમે જાણો જ છો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગત 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો હતો કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો જાહેર કર્યો હતો. 14,800 વધારો જાહેર કર્યો હતો. તમે જાણો છો તેમ તેમનો પગાર પહેલાં 10,000 અને 5,500 હતો, પરંતુ ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના કામ જોયા અને મિત્રો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં પણ વધારો કરી દીધો છે. એ તમામ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે. નવી અપડેટ છે, આવતા મહિને શું આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગાર વધવાનો છે, એ તમામ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર એટલે કે Nikunj Parmar News YouTube channel પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo બાબતે હરેક માહિતી આપણી ચેનલ પર વાત કરવામાં આવશે મિત્રો. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ગત 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો હતો ગુજરાતની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે. તેઓ તેમના પગારમાં ઘણા લાંબા સમય સુધી એક 2022 તેમના પગારમાં પહેલાં 7,800 હતો, તે વધારો મિત્રો પહેલાં જે હતો તેમ પગારમાં વધારો કરવામાં આવ્યો હતો, 7,800થી કરીને 10,000 કરવામાં આવ્યો હતો. પરંતુ તે વર્ષ પૂર્ણ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી તેમના પગારમાં વધારો થયો નથી. તો તે બાબતે ધ્યાનમાં રાખીને ગુજરાત હાઈકોર્ટે 20 ઓગસ્ટ 2025 દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કર્યો હતો. 2022માં 3,800 પગાર હતો, તેમને વધીને 5,000 કર્યો હતો. જેવી રીતે 7,000 પગાર હતો, 7,800 પગાર હતો, તેમને વધીને 10,000 રૂપિયા કર્યા હતા. પરંતુ ત્યારબાદ મિત્રો ગુજરાત સરકાર દ્વારા કોઈપણ પગાર બાબતે કોઈ અપડેટ આપવામાં નથી આવતી. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, છતાં પણ તેમને પગાર વધારો કરવામાં આવ્યો ન હતો. તેથી મિત્રો આંગણવાડી કાર્યકર તેડાગરનું આંદોલન કર્યા હતા. આંદોલન સાથે ગુજરાત હાઈકોર્ટે અરજી પણ કરી. તો અરજીઓને ધ્યાનમાં રાખીને ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ 2025 દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કર્યો હતો. 10,000થી 10,000 અને 5,500 જે પગાર હતો મિત્રો, ત્યારે તેમને વધારીને 14,800 કરવામાં, 14,800 પ્લસ કરીને 14,800 કરવામાં આવ્યો હતો. અને ગુજરાત હાઈકોર્ટે એમ પણ કહ્યું હતું કે તેમને 6 મહિનાનું એરિયર્સ પણ આપવામાં આવે 1 એપ્રિલ 2025થી.
તેમના 6 મહિનાનું એરિયર્સ પણ આપવામાં આવે. 20 ઓગસ્ટ 2025થી એમ પણ કહ્યું હતું કે તેમને આ વધારો છે, આ એરિયર્સ છે, તેમને 6 મહિનાની અંદર એટલે કે ફેબ્રુઆરી 2026ની અંદર ત્યાં સુધી આ વધારો અને એરિયર્સ સારી તેમને મળવું જોઈએ. ત્યારબાદ મિત્રો, ગુજરાત સરકાર એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા ત્યાં સુધી 20 ઓગસ્ટ 2025થી આજ દિન સુધી હજુ કંઈ અપડેટ આપવામાં આવી નથી, કંઈ પરિપત્ર આપવામાં નથી, સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. તો મિત્રો, ત્યારબાદ તમે જાણો છો જે શપથવિધિ આયોજન કરવામાં આવ્યું, નવા નવા મંત્રીમંડળ, ગુજરાત રાજ્ય નવા મંત્રીમંડળ કરવામાં આવ્યું હતું. તેમાં મિત્રો, હવે મહિલા બાળ વિકાસ હેઠળ જે નવા અધ્યક્ષ બન્યા છે, જે છે મનીષાબેન વકીલ છે, તે વડોદરા ખાતે રહેવાસી છે, ધારાસભ્ય હતા, તેમને હવે આ ખાતું આપવામાં આવ્યું છે. તો મિત્રો, મનીષાબેન વકીલ છે, તેઓ પણ પોતે હવે આપણે આશા રાખીએ છીએ તેઓ હરેક આંગણવાડી કાર્યકર લેડીઝની પોતાની ભાવનાઓ સમજે, પોતાનું જે કાર્ય કરી રહ્યા છે તમામને ધ્યાનમાં રાખીને જેમ ગુજરાત હાઈકોર્ટે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર વધાર્યો હતો, તો તેવી જ રીતે તેમને પરિપત્ર જાહેર કરી સત્તાવાર નિવેદન આપે. મહિલા બાળ વિકાસ ક્ષેત્ર વેબસાઇટ છે, તેમાં પરિપત્ર સાથે તેમને ખુશખબર આપે. તો આશા રાખતા હતા કે દિવાળીમાં સમયમાં મહિલા બાળ વિકાસ હેઠળ કોઈ પરિપત્ર આવે, પરંતુ મિત્રો, હવે મહિલા બાળ વિકાસ હેઠળ અધ્યક્ષ શ્રી મનીષાબેન વકીલ, હવે આપણે આશા રાખીએ છીએ કે તેઓ હવે પોતાનો કાર્યભાર સંભાળીને મહિલા જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર વધારો કરી દે. અને સાથે સાથે મિત્રો, હવે એવું માનવામાં આવી રહ્યું છે કે હાલ પૂરતી તો મિત્રો, અમે જે તાલુકા લેવલે પણ આપણે વાતચીત કરી, તાલુકા લેવલે પણ આપણે જોવાનો પ્રયાસ કર્યો કે શું તેમના માટે કંઈ અપડેટ આપવામાં આવી, પરંતુ તેમને સ્પષ્ટપણે કહ્યું છે આજ દિન સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં કંઈ અપડેટ આપવામાં આવી નથી મિત્રો. તો હવે આપણે આશા રાખીએ છીએ કે આગળ નવેમ્બર મહિનો આવી રહ્યો છે, નવેમ્બર મહિનામાં જ તેમના આંગણવાડી કાર્યકર તેડાગર પગારમાં વધારો અપડેટ આપે, કઈ રીતે સાથે કંઈ પણ મહત્વની સત્તાવાર જાહેરાત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારની સરકાર દ્વારા કરવામાં આવે. ત્યારબાદ બીજી માહિતી આપી છે તેવી જ રીતે મિત્રો, કેરળમાં પણ મિત્રો ગત 6 નવેમ્બરે તેઓ વિરોધ પ્રદર્શન કરવાના છે. તેઓ માંગ કરી રહ્યા છે 1975થી આજ દિન સુધી જે આંગણવાડી કાર્યકર તેડાગર ગ્રેજ્યુટી આપવામાં આવે. તો મિત્રો, આવી હરેક રાજ્યમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે. તો આપણે પણ આશા રાખીએ છીએ કે આપણે હવે સફળતા પ્રાપ્ત થઈ જાય, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગાર તેમના ખાતા સુધી, બેંક ખાતા સુધી પહોંચવો જોઈએ અને આગામી નવેમ્બર મહિનામાં આપણે આશા રાખીએ છીએ કે તેનો વધારો તેમના ખાતામાં સુધી પહોંચી જાય. મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ.